કે બાવાવાળા, આવી ભૂલ કરીમાં બાપ, વાહે ફૌજ વહી આવે છે, વાહે મોત વયું આવે છે, અને તને અટાણે આ માળા ચૂથવાનું ખૂજે છે, તને સૂરજનારાયણની માળા કરવાનું સાંભળે છે. કાલ ઘરના ગામડાની માલપા જઈ અને બે ટાણાના દીવા ભેળા કરી લેજે, પણ આજ રહેવા દે દીવો કરવું. કે બાપા, તમને તમારો જીવ વાલો હોય તો નીકળી જાઓ, મારે તો સૂરજની હારે આસ્થા છે, કદાચ સૂરજનું સ્મરણ કરતા કરતા માથું પડી જાય ને તો એની મને બીક નથી. અને બાવાવાળા એ એમ કહેવાય કે આમ જ્યાં કોડિયાની માલપા દિવેલ મૂકીને વાટ મૂકીને જ્યાં દુઓ પ્રગટાવ્યો અને સુરજનારાયણના ઓવારણા લીધા, ભલે ઉગા ભાણ ભાણ તુહારા લવ ભામણા, હવે તો જીયણ મરણરી માણ, અમાણી રાખજે કાશ્યપ રાવુત, ઉગ્યો તું અડૂડ ત્યાં તો ગરવર ગંધારા ગિયા, સે દેવાય તણ સૂર કર્મી કાશ્યપ રાવુત, કે દાદર કે ડાકલા કે પૂજે પાખાણ, પણ રાત ન ભાંગે.